એસટી ડિવિઝનની રેકોર્ડ કમાણી. શ્રાવણ માસના તહેવારોમાં ગત વર્ષ કરતાં એકોતેર લાખની વધુ આવક નોંધાઈ, કુલ બે કરોડને પાર. jamnagar રાજ્ય વાહન વ્યવહાર નિગમ એસટીએ શ્રાવણ માસના તહેવારોમાં નોંધપાત્ર સફળતા હાંસલ કરી છે. માત્ર છ જ દિવસમાં ડિવિઝને બે કરોડથી વધુની આવક નોંધાવી છે. સાતમ આઠમના તહેવારો દરમિયાન મુસાફરોની વિશેષ અવરજવરને પહોંચી વળવા એસટી ડિવિઝને વધારાની બસો દોડાવી હતી. આ વર્ષે ઓગસ્ટ સુધીમાં કુલ બે કરોડ એક લાખ અઢાર હજાર આઠસો ત્રેપનની આવક નોંધાઈ છે. આ આંકડો ગત વર્ષની તુલનામાં નોંધપાત્ર રીતે વધુ થયો છે. Bureau report, Samay Sandesh news, Jamnagar.
Jamnagar વિભાગ દ્વારા જન્માષ્ટમી તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા સંચાલન કરેલ હતું. તેમજ રાબેતા મુજબ જે તમામ શેડ્યુલો, ટ્રીપો જતી હોય છે, તેમાં આ વર્ષની વાત કરું તો ટોટલ રાંધણ છઠથી દસમ, એટલે કે પાંચ દિવસમાં બે કરોડ એક લાખની આવક પ્રાપ્ત થયેલ છે. ગત વર્ષે વાત કરું તો ગત વર્ષે એના કરતા ઓછી આવક પ્રાપ્ત થયેલ હતી, એક કરોડ ને ત્રીસ લાખની આવક પ્રા- પ્રાપ્ત થઈ હતી, એટલે કે એકોતેર લાખનો આપણો આવકનો વધારો થયેલ છે. પબ્લિકનો જ્યાં પણ ઘસારો હતો ત્યાં આપણે એક્સ્ટ્રા સંચાલન કરેલું હતું. પચાસથી વધુ બસો આપણે એક્સ્ટ્રા સંચાલન માટે રાખેલી હતી. પાંચેય ડેપોની વાત કરું તો jamnagar ડેપોમાં હાઈએસ્ટ એક્સ્ટ્રા સંચાલન થયેલું છે. તેમજ દ્વારકા પણ યાત્રિકો વધુ આવતા હોય તેથી ત્યાંથી પણ વધારે ટ્રાફિકનું સંચાલન થયેલ છે. આમ ગત વર્ષ કરતા એકોતેર લાખ વધુ એસટીને મળેલ છે અને ટોટલ બે કરોડ એક લાખની આવક પાંચ દિવસમાં એસટીને પ્રાપ્ત થયેલ છે. જનરલી દરરોજની અમારી આવક ગણીએ તો બત્રીસ લાખ, તેત્રીસ લાખ જેવી થતી હોય છે, જ્યારે આ પાંચ દિવસ દરમિયાન ચાલીસ લાખ, બેતાલીસ લાખ, પિસ્તાલીસ લાખ, પિસ્તાલીસ લાખ સુધી આવક પહોંચેલી હતી.